તારે મૈયા સુતારણી કવે સુરા હિંગડાજ યાજ માતા હાજરા હજુર જાલ ધારી ગાત રાડ કાળિકા ભવાની જપા રવે સીએમ ભીકા દેવી કથા જગરાય વડાવડી આશાપુરા ડુંગર રેતી થળાવાળી વટરાડી વડદાળી ભૂતાળી મોમાય. મૈ આવી સંકટ પર તારણા તારણા બેડો ના મેળા ભવેણા લિયા તારણી દોર તારણી પધારે મૈયા સુતારાણી કવે સુરા હિંગડાજ યાજ માતા હાજરા હાજર જાલરાડી ગાતરાડ કાળિકા ભવાની જપા રવે સીએમ ભીકા દેવી કથા જગરાય વડવાડી આશાપુરા ડુંગર રેતી થળાવાળી વટરાળી વડદાળી ભૂતાળી મોમાય ભૂતાવાડી રાજબાઈ ભૂતાવાડી રાજબાઈ ભૂતાવાડી રાજબાઈ ભૂતાવાડી રાજબાઈ વાડી ભૂતાવાડી રાજબાઈ કરણી તે હરી એકા બીજ કરી વાગે કરી દેવી વડાઈ બાબાવાડી ત્રિશુલવાળી ઘડિયાળી ભજે બ્રહ્મ તોતડા બેતડા બોલ કાવડા કડાઈ કોઈ લાખણી રબડી યાર ત્રિશુળ કબર ધારી ચંડિકા ધારીની જોગ માયા ખોડિયા એક વારની તારીની ભેણો મકર સવાય વાણી પવન જગત જાણો કંગય અવતાર. કોઈ સંસારી જીવડો કરી દિલમાં દીવડો ખોડિયાર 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 ખોડિયાર. કોઈ સંસારી જીવડો કરી દિલમાં દીવડો ખોડિયાર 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 જપે જા. ત્યાં તો ધડાકે દાબડી આડી અટકે ઉકેલે કામ ત્રાટકે ત્રિશુલ વાળી આવે આપો આ ઈ જગદંબા ઈ જોગ માયા ઈ ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી ભાઈ. મોરબીની પડખે કાસિયા ગાળા કરી અને ગામ એક સાહેબ પંખીના માળા જેવું ગામ વાંકાનેરની પડખે અને ગામની માલિકો એવો દુષ્કાળ પીડો, એ આખા ગામની માલિકો એવો દુષ્કાળ પીડો એ એક લીલો છોડવો જોવા ન મળે. આવા ભયર દુષ્કાળની માલિકો એમ કેવાય કે ઈ વાંકાનેરના જે દરબાર હતા એને જાહેરાત કરી દીધી કે મારા પરગણાની માલિકો જે કોઈ પણ માલધારી છે એના જે કાંઈ પણ માલઢોર હોય એનું નિરણ હું આપું છું. એટલે દરેક માલધારી વિનંતી છે કે મારા વાંકાનેર દરબારની માલિકો વ્યાવે. સાંભળજો, શક્તિ તત્વની શું તાકાત હોય, માના બાનાધારી માના ભુવાની શું તાકાત હોય. એક સાહેબ નાભીમાંથી વેણ નીકળે ને એમ કહી દે કે આમ થાય એટલે પછી ભલામણા દી આમ ઉગવું હોય તો આમ ઉગે, બાકી ભગવતીનો ભુવાજી બોલ્યા હોય, માનો બાનાધીરે બોલ્યો હોય ને એ થાય થાય અને થાય. એની સાહેબ વાત છે. એ એક એમ કહેવાય કાસિયાગાળા ગામમાં નથુ અલગોતર કરી અને ભગવતી ખોડિયારનો ભુવો આમ લોબડી ખંભે રહી ગઈ અને માથાની માલિકો હવા વેતની જેને કહેવાય શિખા રહી ગઈ. વાંકાનેર દરબારની માલિકો ધીરે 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 કરતા ડગલા માંડે અને એમાં વાંકાનેરના દરબાર છે એના માણાને પૂછે છે કે સામેથી જે હવા વેતની ચોટલી વાળો અને ખંભે ખાપણ લઈને આવે આ કોણ? સાંભળજો, શબ્દો ઉપર ધ્યાન દીજો તો સમજાય ભગવતી કોને કહેવાય, જગદંબા કોને કહેવાય. આ કાંઈ એમનેમ સામાન્ય વાતો છે જ નહીં, આ જેવી તેવી વાતો જ નથી સાહેબ. સાંભળજો, ભગવતી કોને કહેવાય.
કાસિયાગાળા ગામની માલિકોથી ઈ નતું અલગોતર પોગતે વાંકાનેરના દરબારમાં આવે ને દરબાર એમ કહે કે આ માણા કોણ છે? એ માણાને પૂછે કે તું કોણ? કે હું ભગવતી ખોડિયારનો ભુવાજી છું. ભગવતી ખોડિયાર મારી મામડિયા ચારણની ખોડિયાર. એકવાર મારી ભગવતી મારી નાભીમાંથી નાદ કાઢે ને હું જે બોલું ઈ થાય. અરે કે ઈ બધું વયું ગયું, હવે વિજ્ઞાનનો જમાનો આવી ગયો, હવે કે તમારું આ ભુવાપણું બધું ધીરે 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 કરતા વયું ગયું, આ બધું તમે કે ભૂલી જાઓ. અરે કે ન હોય, હું માનો બાનાધારી, મેં મારી ભગવતી ખોડિયારનો માળાનો બેરખો ફેરવો હોય ને તો હું બોલું ને એ ભગવતી ખોડિયાર સહી કરવા માટે થઈને આવે. એમ કે આવે કે તો ક્યાં તમારા પરગડામાં દુકાળ પડ્યો, તમારામાં તાકાત હોય, તમારામાં ત્રેવડ હોય તો કહી દ્યો ને વરસાદ કેદી આવશે. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. માનો ભૂવો હતો, એને એમ કીધું કે એકવાર કહી દ્યો ને આ વરસાદ કેદી આવશે. આટલો ખાલી એક એમ કહેવાય જ્ઞાત અંતરથી નીકળી ગયો અને ભુવાના હૃદયની માલિકોથી બે ઘડી એમ થઈ ગયું કે એ જગદંબા ખોડિયાર, મેં તારો બેરખો ફેરવો, મેં તારું ભજન કર્યું, મેં તારું નામ સ્મરણ કર્યું, અને આ ભૈરા દરબારની માલિકો કદાચ મારું અપમાન થયું હોત ને તો હું સહન કરી લે, પણ એ મારી ખોડિયાર આજ તારું અપમાન થયું છે, આ મારે કેમ ભેગું કરવું? આટલી વાત કરે ને બે ઘડી ભુવાને એમ થઈ ગયું કે આજ મારી ખોડિયારનું જો પારખું થતું હોય ને તો ભલે થઈ જાતી. એ કાસિયા ગાળા ગામનો એક નાનકડો એવો એમ કહેવાય નેહડાની માલિકો રેવા વાળો ભુવો એ વાંકાનેરના દરબારની માલિકો ઉભા રહીને એટલું કીધું કે તમારા રાજની માલિકો કોઈ જોહના જોનારા હોય ને તો એને બોલાવી લ્યો. એક તમારા રાજની માલિકો કોઈ તાંત્રિક હોય તો એને બોલાવી લ્યો. કોઈને આસમાનની જોઈ અને કહી દે કે આટલા ટાણે વરસાદ આવે એવો કોઈ તમારા ગામમાં કોઈ જાણકાર હોય તો બોલાવી લ્યો. બોલાવ્યા, પૂછો કે બે પાંચ દી લગી વરસાદનું ઓહાણ છે? ઈ કે નથી. હજી એક વાર પૂછી જવો, આજુબાજુના પાંચ દી લગી એક પણ જાતનું વરસાદનું ઓહાણ છે કે નથી? વરસાદનું ઓહાણ નથી કે ના? કે હું નથુ અલગોતર બોલું એટલું નહીં, પણ હું નથુ અલગોતર નહીં ખોડિયાર તમારા ભૈરા દરબારની માલિકો બોલું કે તમે જો પારકા કરતા હોય ભગવતીને ભુવાના અને તમે એમ કહેતા હોય કે વરસાદ કેદી આવશે, કાલ હવારના પોરનો દી ઉગે. ઉદિયાચરના ઓરડેથી ભગવાન નારાયણ દૂધના કટોરા પી અને પચાસ કરોડ પૃથ્વીના પડની માલિકો જ્યારે સુવર્ણ કિરણો પથરાવા માંડે, ભલે ઉઈગા ભાણ ભાણ તિહારા લવ ભામણા જગના જીણ મરણ લગ માણ, અમારી રાખજે કાશીપ રાઉત કે દાદર કે ડાકલા અન કા પૂજે પાખાણ, પણ રાત નો ભાંગે રાણ એ કમકે કાશ્યપ રાઉત. સાંભળી લ્યો, સવારના પોરનો દી ઉગે, નારાયણને ઉગવાની તૈયારી થાય, રાજા કરણની વેળા થાય, અને એવા ટાણાની માલિકોર આ વાંકાનેરની બજારમાં હાંબેલા ધારે જો વરસાદ વરસાવું ને તો માનજો નથુ અલગોતરની ખોડિયાર બોલી દીધી.
અરે કે જોઈ લઉં તારા પરચાને, જોઈ લઉં તારી ભગવતીને અને જોઈ લઉં તારી ભક્તિને. આટલી વાત કરી નથુ અલગોતર નેહડે વ્યો જાય. અને નેહડાની માલિકો હવા વેતના ફળા હતા ને ન્યા આવીને માને પ્રાર્થના કરે, હે જગદંબા, તારા જોરે આવી અને હું રાજની માલિકો પડકારો તો કરી આવ્યો છું, પણ જો કાલનો દી ઉગે અને જો વરસાદ નો આવે ને તો તારા ફળા પાસે માથું પસાડીને મરી જાવ, બાકી જગતમાં મેણો નો ખાવ. એક માથું પસાડી મરી જાવ. આટલી વાત કરે અને ન્યાય એમ કહેવાય કે ભૂવો હાથમાં માળાનો બેરકો લઈને ભગવતી ખોડિયારની વંદના કરે કે તુહી ખોડલ, તુહી ખોડલ, તુહી ખોડલ. જગદંબા ખોડિયારની વંદના કરે કે સોહે લાખણી લોબડિયાળ ત્રિશુળ ખપ્પર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી તારણી વેડો મગર સવાર વારી ભવન જગત જાણું ગંગા અવતાર મારી યુથાપિયું વાંજિયા મેળો મામડિયા માદા ખેર. હે જગદંબા, હે જોગ માયા, આજ તારા નામ ઉપર જોર કરીને આવ્યો છું. આટલી વાત કરી અને ભલા માણા હાથમાં માળાનો બેરકો રહી જાય, રાતનો દી હાથમાંનું ટાણું થઈ જાય, રૂજુ કુંજુ મેળા થઈ જાય અને એવાની માલિકો દી હાથમી ગયો અને જગત આખું એમ કહેવાય કે નિંદ્રા રાણીના ખોળે હોઈ ગયું. અને બીજે દિવસે હવારના પોરમાં ભગવાન નારાયણ એમ કહેવાય કે રણાદેના ઓરડેથી દૂધના કટોરા પી અને પચાસ કરોડ પૃથ્વીની માથે જેથી સુવર્ણ કિરણો ધીરે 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 તેને કહેવાય પથરાવા મંડાણા. આ ભૂમા જોયું તો દી ઉગ્યો છે, નારાયણ ઉગ્યો છે, આમાં વરસાદ ક્યાં આવે, આમાં વરસાદ કેવી રીતે આવે? નાભીમાંથી નાથ નીકળી ગયો, ગાય ખોડિયાર, મારી આબરૂ નો જવા દેતી હો, મારા વેણને ખાતર આજે આજ મારું વેણ પાછું નો ઠેલાવા દેતી. આટલી વાત કરે અને એક ગાની ખરી જેવી વાદળી ઉત્તરખંડમાંથી આવી અને આખું આભા મંડળ કાળું ડિબાંગ વાદળા જેવું ઘેરાવા મંડાણું અને સોમ કલાક ધાણા નાણા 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 ચમ કરજે વીજળીના ચડાકા ને ભડાકા થવા મંડાણા. ગળ હળીએ ઝરદલ મંદ ભડકલ મંદ બ્રબડા મલબતી દિબતી ઘડતલ સીન વડા શ્યામ ઘૂંઘટી ચોપતી અબડા અકેલી કરત ગેલી વ્યોમ વેલી લડવડી અસાડ ગમ ગમ ધરા ધમ ધમ અને આઈ વરડ ચમચમ વીજળી, આઈ વરડ ચમચમ વીજળી, ઈ વીજળી થાવા મંડાણી. અને એક ઘડીના ચોથા ભાગમાં મેહુલિયો મડાણો. એક કલાક, બે કલાક અને ત્રણ કલાક થઈને ત્યાં તો હાંભેલા ધારે વાંકાનેરની બજારમાં સાહેબ તેથી વરસાદ વરસતો હતો અને તેથી વાંકાનેરનો દરબાર આવી અને નથુ અલગોતરના ચરણે પડી ગયો કે હવે ભગવતીને કયો ખમૈયા કરે, ભલા માણા ભગવતીને કયો ખમૈયા. આ.